સવારે ચાલવા માટે નીકળી ગયા છે. બહુ આ ભાઈનું તો મોઢું ખુલ્લું રહી ગયું. હોલમાં પછી ફેંકી દેશે. વડતાલથી પ્રસાદી આવી છે. હા,
જનુ ખાય છે બેબી પેપર.
સ્પેશિયલ હતું અત્યારે.
તમે વિડીયો ન જોયો હોય તો આ વિડીયો પછી તે જોઈ શકો છો.
એ તો કઈ કામ કરે છો? સ્વાગત છે તમારું અંકિત લાઈફ બ્લોગમાં. કાલે આપણે ખૂબ ધમાલ કરી, ખૂબ મસ્તી કરી. કાલે પહેલો દિવસ હતો વ્લોગિંગનો. અને આવા ને આવા વિડીયો જોતા જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મસ્ત સવાર પડી ગઈ છે, હું તમને સનરાઈઝ બતાવી દઉં. લોકો ક્રિકેટ રમવા પણ આવી ગયા છે, વોકિંગ કરવાવાળા પણ આવી ગયા છે અને આપણે પણ જઈશું થોડી જ વારમાં ત્યાં. ચાલો, બાય બાય. સવારે ચાલવા માટે નીકળી ગયા છે. બહુ બધા લોકો અત્યારે સવારે ચાલવા, ક્રિકેટ રમવા આવે છે. ચાલવાનું ને કસરતનો પતી ગયું છે અને એ કમ્પ્લીટ કર્યા પછી હું છે ને અહીંયા દસ મિનિટ ગાર્ડનમાં બેસું છું. જે વિચારો આવે ને એ આવવા દઉં છું. હેલો ગાઈઝ, હવે સમય થઈ ગયો છે સાધનાનો. સાધનામાં હું વિપાસનાની સાધના કરું છું. વિપાસનામાં આનાપાન સાધના એ વીસ મિનિટ માટે હું રોજે કરું છું. અને આ મારી જગ્યા છે ફિક્સ. અને તમને ખાસ એ બેસવાનું રીઝન શું છે એ તમને જણાવું. નજારો જુઓ. હવે સાધના કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે છે ને આઈસ થેરાપીનો ટાઈમ થઈ ગયો છે. એમાં શું આવે એ તમને વિચાર આવતો હશે ને, ચાલો બતાવું તમને. છે આઈસ થેરાપી. બંને સૂઈ રહ્યા છે.
ગ્રેસુ, આ ભાઈનું તો આજ મોઢું ખુલ્લું રહી ગયું. જન્માને સવાર પડી ગઈ છે. જનો હજી બેન સુતેલા છે. જનો ઘડીક મૂડ નહીં ચડે, હમણાં ધીરે ધીરે મૂડ ચડશે. નાસ્તાની તૈયારી થઈ ગઈ છે મારી. બે દિવસથી રોટલાનો લોટ ખૂટી ગયો છે, તો આજે પણ રોટલી ખાવી પડશે. સોનલે કીધું કે હું લઈ આવું, પણ મેં કીધું ચાલશે. જનરલી હું રોટલો ખાઉં છું, પણ ક્યારેક રોટલી પણ ચલાવી લઈએ, ક્યારેક ભાખરી પણ ખાઈ લઈએ, એવું કંઈ છે નહીં. ભાઈ મંદિરે પહોંચી ગયા છે. હોલમાં પછી ફેંકી દેશે. Good morning.
Good morning.
સવાર પડી દસ વાગે, નહીં સવા નવે સવાર પડી ગઈ છે. અને આ જો આને વળ ચાલુ છે અમારે. એ ક્યાં જવું તારે? કેવું એવું છે કે હવે અહીંયા પ્લાન્ટ નથી મૂકવાના. હું એમ કહું છું કે એકવાર એકવાર હજી ટ્રાય કરીએ. તો શું કેવું તમારું? કોમેન્ટમાં જરૂર જણાવજો. હા ભાઈ, જો સમય થઈ ગયો છે ઓફિસ જવાનો, તો ફાઇનલી પહોંચી ગયો છું હું ઓફિસ પર, ફેક્ટરી પર મારી. અને આજે હું તમને બતાવીશ મારી ફેક્ટરી. આ હું બેસું એ કેબિન છે, અહીંયા હું બેસું છું. આ વડતાલથી પ્રસાદી આવી છે. હર પૂનમે પૂનમે પ્રસાદી આવે છે લાડુડી. આ મારી લાઇબ્રેરી છે, જે મેં બુક ઓલરેડી રીડ કરી નાખેલી છે મોસ્ટ ઓફ, અને અમુક બુક હું આ વર્ષે રીડ કરવાનો છું. ઓફિસ પર આવીને સૌથી પહેલું કામ છે ને, હું મારી ડાયરી લખવાનું કરું છું. ડાયરીમાં ત્રણ ચાર વસ્તુ છે કવર કરેલી. એક તો ડેઈલી જે રિચ્યુઅલ્સ હોય એવા ત્રીસ રિચ્યુઅલ્સ મેં સેટ કર્યા છે કે જે પછી આજના કાર્ય લખું છું, જે કંઈ કામ હોય એ, અને ગ્રેટિટ્યૂડ જનરલ લખું છું, અફર્મેશન કરું છું અને કાલની જનરલ લખું છું. તમને મારી ડાયરીની એક ઝલક બતાવું.
આ ટાસ્ક ટાસ્ક શીટ છે. આ જે કામ થયા કે ન થયા એ ડેલી રિચ્યુઅલ્સ છે. આ ગ્રેટિટ્યુડ જર્નલ છે, આ અફર્મેશન છે અને આ ડેલીના થોટ્સ, મતલબ જનરલ આ છે. આ હું છેલ્લા ત્રણ મહિનાથી લખું છું અને આ ફૂલ્લી કસ્ટમાઇઝ છે મારી. આ મારું શેડ્યુલ છે, આ મારું મિશન સ્ટેટમેન્ટ છે, આ મારું પાવર હાઉસ, આ મારું એડ્રેસ, આ મારા બે હજાર પચીસના ગોલ્સ અને આ મારી કંપનીના મિશન, વિઝન અને કોર વેલ્યુઝ. કામ કરું છું ને આ છેલ્લા ત્રણ વર્ષથી હું પ્રેક્ટિસ કરું છું અને મને જે કંઈ સક્સેસ મળી છે એમાં આ ડાયરીનો બહુ મોટો હાથ છે. ઓફિસથી વહેલા ઘરે આવી ગયો છું, કેમ કે આ જનુભાઈ હારે જન્મ હારે કાંડ થવાનો છે. તમને શું લાગે, શું થવાનું હશે?
એ કામ તમને ન્યા જઈને જ તે ખબર પડશે.
હા, કોમેન્ટ કરો, કોમેન્ટ કરજો તમને શું લાગે છે. કાલે જે ઢોસાની વાત થઈ હતી ને, ક્રેસુને એને લાગતું હતું ને ઢોસા ખાવા જવાનું છે, એ ફાઇનલી આજે ઢોસા ખાવા આવી ગયા છીએ અમે. કર્યો છે એક મૈસૂર અને એક પાલક પનીરનો, અને વેઇટ કરીએ છીએ ઓર્ડર આવે એની. આજે છે ને અમે સૌથી પહેલાં છીએ. અત્યારે હજી સાડા છ થયા છે ને હોટલમાં હજી કોઈ નથી.
આખી હોટલ ખાલી છે.
બોણી કરાવવાની બોણી.
આ આખી હોટલ ખાલી છે, અમારા સિવાય હજી કોઈ આવ્યું જ નથી. તો જનુભાઈ છે બેબી પેપર.
સેશન હતું અત્યારે લેન્ડમાર્કનું out of the box seminar, ચોથું સેશન.
है ना, मतलब आपको पहचान नहीं पाएंगे क्या होगा इसको। नहीं तो स्टेप में।
અમારા જ વિડીયો પહેલો વ્લોગ જે બનાવ્યો ને એ જોઈએ એ જોઈએ છે અત્યારે.
તમે વિડીયો ન જોયો હોય તો આ વિડીયો પછી તે જોઈ શકો છો.
અમારા ભાભી
કીધું કે દેવત્વના અઢાર સોરી સો વર્ષથી વધારે એનું ઉંમર શરીર આગળ ન જઈ શકે. એટલે માતાઓનું શરીર પહેલેથી એવું છે. થોડાક ઉંમર થઈ ગઈ તો પાછા તો બ્યુટી પાર્લરમાં જાય એટલે વાટા પ્લાસ્ટર થઈ જાય, એટલે હતા એવા.
ક્રેસુ કઈ કામ કરે તો
આવો વાંચન દોસ્તો, હાલો.
હમણાં તો એસી વર્ષના ડોહી બ્યુટી પાર્લરમાં એ
હા, આવ્યો જો.
ના ના, તારી જરૂર નથી, તું જા. તમારે આવવું હોય તો આવો.
એટલે જમાઈ કે માનો કહું ને, મા કરતા વધારે દરજ્જો આપો છો પરિવાર, પણ શબ્દ.
હા નહીં, આ તો બધું વીખી નાખે, તું જા. જા.